حتى أنا بصراحة يعني شو اسمه حياتي هنا شوية مخربطه، احتاج يمكن لو July لو August ان شاء الله أكون free. إيه. هذا أحسن حتى لي بصراحة. ان شاء الله، ليش لا؟ أنا يمكن مخطط فيها، أنا وصديقي هنا نروح على تايلاند August، نبقى شهر كامل بس نسوي، احنا ندرب Muay Thai، تعرف Muay Thai؟ احنا ندرب Muay Thai هنا، قلنا ليش ما نروح هناك نسوي لنا camp، نسوي لنا شيء.
બોલો. ચીઝ બેક ખાઉં છું, ચીઝ બેક.
كلها جو شو اسمه، جو يعني زين شغل.
સ્ટારબક્સ.
اي والله.
એકલા એકલા આવી જાઓ.
والله الحمد لله زين.
કૌશલ્યા સ્ટારબક્સમાં જો.
اي بإذن الله، يعني لو July لو August. شوف. اي راح اخطط. حبيبي تأمرني بشيء؟
થોડી આ કેન્ડી લઈને બેઠો જો. પેટી આખી લીંબુ સાથે સ્ટારબક્સમાં બેઠો.
દ્વારકાધીશ. હેલો, જય મેલડીમાં. હા, હાઈટ એકસે બરાબર, પણ હાથ શું કરવા મોકલો? જય દ્વારકાધીશ. કેમ એકલો બેઠો છે? હું કોઈ દિવસ એકલો હોય જ નહીં. જય પબજી. એવું બધું આપણે નથી બોલતા ભાઈ, પબજી રમતા હોય બોલે. આપણે શું કરે કોકની જય બોલાવવાની? તમે રમતા હોય તમે તમારે બોલાવો. એ તમારા માટે નથી, માણસ માટેનો પ્રેમ હોય ને થોડો સમજતા જાવ. મને પ્રેમની ભાષા જ નથી સમજાતી. મેઇન મુદ્દો જ અહીંયા છે. જય નારિયેલ દેવ. ઈ બરાબર, ઈ દેવાંગ બરાબર છે. નારિયેલ દેવ વાળું ઈ ગમ્યું આપણને. આવો દિલાતે હે નારિયેલ. કેટલા વાગ્યા? બ્રેકફાસ્ટ કરું છું 1:30 વાગ્યા ભાઈ બપોરના. હલો, બોલો.
બધું ઓકે ઓકે જ છે ભાઈ. એકદમ મજામાં. Hello. RCB win today. આપણે કોઈ લેવા દેવા જ નથી આરસીબી બારસીબી જોડે. આપણે બસ નાસ્તો કરવાનો, ખાવાનું, પીવાનું, એશ કરવાની. No, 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 no chicken in breakfast, my friend. No chicken. Corona. ચાલો. Hey. अब सिगरेट फूकने का समय हो गया है. After long years, bro. મોજ છે આજ તો. મારે રોજ જે મોજ જ હોય છે. Sexy, always sexy, yes. Job શું કરો છો? અત્યારે તો રજા છે, work from home. Where you? I'm a home, bro. ચાલો મળીએ.
કોઈની તાકાત નથી. હાલ વે પર સાયકલમાં.
સાયકલ પાર્ક જો કરી તે કઈ કરી ખેતરની વચ્ચે. ચાલો બે જાઓ. હવે પાણી ઓરીને આયા, પાણી વારવા જાયેલા બે જણા. જો ઠંડી પહેરીને બેઠો.
બંદૂક બી નહીં લેવાતી પણ ચાલુ એને જો તો ખરો.
અમને તો તું મારતો હતો. હા, હું લીધી?
હવે એક જ લેવાય, આ મોટી નહીં લેવાતી.
આ તો નોની હલકી જ ઉચકાય કે ભર એ કેમ ચલવાય?
કપ્તાન તું હતો ને આપણે બધા ભેગા રહેતા હતો તો.
દોડા દોડા જ થઈ જાજો. એ દીપો જો મંડો સાયકલ લઈને. સાયકલ નું આવે ના ચિહ્ન ગાડી વાળો કે લઈને આવ્યા આપણે એમ.
બગડે શેટી.
છે કોઈ?
નીચે એકલો એકલો આટા મારે.
છે કોઈ કહું છું તોય હજુ તો.
આલી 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 પેલો.
આ કઈ મારેલા પણ કઈ બીતોમ ગોળીઓ મારતો હતો.
યાર, આ આ આ આ.
લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ છે.
લાઈવ સ્ટ્રીમિંગ પ્લેયરો તો બધા પ્લેયરોના મોઢા બધા આપડા કેવા બેઠા લાઈટો પંગટ પડાય.
આમ જો બધા ધુઆધાર ફિલ્ડિંગ.
તુષાર કઈ ગયો?
હે?
તુષારને જોવા દે ઉભો રહે.
તું તો એકલે બાઈક લે, પેલી બાઈક લે જા તું.
આઈડી આપો ભાઈ, હું નથી રમતો ભાઈ. લ્યો તા તો ફોન.
હા તો એ તો અહીંનું ઇન્ડિયામાં અહીંનું ના ચાલે, અહીં યુરોપ સર્વર હોય.
યુરોપ સર્વર હોય ભાઈ, એમાં તમારે નો મેળ આવે. ઓહો, કાવાસાકી.
એ નાગી પૂગી નાખી હે ક્યાં કોઈ હે શું કરે તું તો? આમના કોઈ ચાલુ બાઈક હાલી લે, કોને હાલી?
એટલે આ એક તો બેહી રહ્યો કમ્પેર મારા હારો જો કયો બેહી રહ્યો છે.
તુષાર તું જા દોડ જલ્દી, દીપો જાય તે ભાગ.
કેનેડા છે એવું કે છે.
તો યુરોપ સર્વર થોડી આવે કેનેડા.
ના ચાલે.
સર્વર.
કેનેડા બી ના ચાલે.
ઝૂમ તો કર લા, ઝૂમ તો કર, પણ બોમ્બ નાખેલ, બોમ્બ નાખેલ તઈ બોમ્બ નાખને.
લે આલી.
કેવું રમે એટલે આ લોકો, આમ તો મેં કાનનો પાડી દીધો.
તને તને આલી પાડી.
તારે એકલા હે.
આવલો સ્મિત કઈ ગયો?
મિત્યાન કે રિકોલ કર.
એ આલી પાડી.
એક નતો એ ભાઈ.
જો અલગ અલગ ફરજ બધા.
લૂંટણીયા ભેગા થયા.
બેહી રહેલા કેમ પર બોલ.
આ રિકોલ કરવા.
કશું હવે એક કેમ્પ પર હતો તો ત્રણ જણા ગુઈ ના મરે એવું કોઈ.
ફાલ્ગુન એકલો રિકોલ થાય એવો છે, એ જતો રહ્યો.
થાય એવા તો છે બધા બધા.
રિકોલ કરવા જાય તો માર દે તો.
કઈ જાય હિયો? આયો સ્મિત કઈ ના હે?
રિકોલ કરવા. હવે એની પાસે નહીં ઊંટડું.
ઓ બા, હમ થઈ ગયા હમ. રચે. બચાર બચાર. હેપી હોલી. સામને.
क्या बोलते પબ્લિક? હા, મોડા કરો, લ્યો સિગરેટ બિગરેટ પી લો પેલા. Stephen Robert.
સુઈ જાવ, સુવાનું ન હોય હવે તો જાગવાનું. સુઈને તો ઉઠ્યા, હવે તો સવાર પડી, હવે જ મજા આવે. જય હનુમાન દાદા. જીવન જ હવે ચાલુ થયું, દિવસ ચાલુ થયો. દિવસની શરૂઆત થઈ કહેવાય. કેટલા વાગ્યા? 9 રાતના. અત્યારે -2 ફીલ લાઈક. મજા આવશે હવે જીવન. 9 o'clock. હવે જાગવાનો ટાઈમ થયો. ઠંડી છે ખતરનાક. વાગવાનું બ્રો વિસિંગ. -2, -3, આજ રાતના -5 થવાની છે. એમાં જ મજા આવે. જોઈએ, I'm outside, bro. આવી ઠંડી હોય, મજા આવે.
ના બ્રો, હર્ષદીયો બહાર ગયો.